ભરૂચમાં સ્વચ્છતા હી સેવા પખવાડિયા અંતર્ગત જનહિતાર્થ ચેરિટેબલ ટ્રસ્ટ પણ જોડાયું. ભરૂચના અત્યંત સ્લમ વિસ્તાર એવા આલી કાછિયાવાડમાં સફાઈ અભિયાન હાથ ધરી સ્વચ્છતા સેવાનો પ્રારંભ કર્યો છે. ભરૂચ શહેર જિલ્લામાં સ્વચ્છતા હી સેવા પખવાડિયા અંતર્ગત જનહિતાર્થ ચેરિટેબલ ટ્રસ્ટ અને ભરૂચ નગરપાલિકાના સંયુક્ત ઉપક્રમે સ્વચ્છતા અભિયાન અંતર્ગત શેરી નાટકનું આયોજન આલી કાછિયાવાડ ખાતે કરવામાં આવ્યું હતું. સ્વચ્છતા કેમ રાખવી, સ્વચ્છતા રાખવાના ફાયદા, વિવિધ મુદ્દાઓ પર નુક્કડ નાટક રજૂ કરવામાં આવ્યું હતું. ભરૂચ જિલ્લામાં સ્વચ્છતા હી સેવા અંતર્ગત પખવાડિયા કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. સફાઈ અભિયાન સાથે સ્વચ્છતા અંગે શેરી નાટક, નુક્કડ નાટકના પણ આયોજન કરવામાં આવી રહ્યા છે. લોકોને જાગૃત કરવાનું કામ પણ સેવાભાવી સંસ્થાઓ કરી રહી છે, જેના ભાગરૂપે ભરૂચમાં કાર્યરત અને હંમેશા સેવાભાવી કાર્ય કરતી સંસ્થા એવી જનહિત ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા પણ લોકોમાં સ્વચ્છતા પ્રત્યે જાગૃતતા આવે, લોકો પોતાની શેરી, પોતાના ઘર અને વિસ્તારમાં સ્વચ્છતા જાળવી રાખે તે રૂપી શેરી નાટક યોજી જાગૃત કરવાનું કામ આવી રહ્યું છે. જેના ભાગરૂપે ભરૂચના પશ્ચિમ વિસ્તારમાં આલી કાછિયાવાડમાં સ્થાનિક નગરસેવકો, નગરપાલિકાના સફાઈ કર્મી, સ્થાનિક રહીશો, સંસ્થાની બહેનોને સાથે રાખી સ્વચ્છતા હી સેવા અંતર્ગત શેરી નાટક એક કલાક સુધી રજૂ કરતા આજુબાજુના રહીશોએ પણ મનોરંજનનો લાભ લીધો. સંકલ્પ લીધા હતા કે હું મારા વિસ્તારને સ્વચ્છ રાખીશ, લોકોને સ્વચ્છ રાખાવીશ. મારી શેરી સ્વચ્છ શેરી જેવા સૂત્રો સાથે વિસ્તાર ગુંજી ઉઠ્યો. કાર્યક્રમમાં ભરૂચ નગરપાલિકાના વોર્ડ નંબર આઠના સ્થાનિક નગરસેવક પ્રવીણ ઉર્ફે પલ્લુ પટેલ, ભરૂચ નગરપાલિકાના સેનેટરી વિભાગના અધિકારી, જનહિતાર્થ ચેરિટેબલ ટ્રસ્ટના ઉપપ્રમુખ જિજ્ઞાસા ગોસ્વામી, સંસ્થાના સ્થાપક નીતિન માને સહિત સંસ્થાની બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી સ્વચ્છતા સેવા અંતર્ગત શેરી નાટક રજૂ કરતા આજુબાજુના વિસ્તારના લોકો પણ નાટક નિહાળવા માટે આવ્યા. તેઓએ પણ સંકલ્પ લીધા હતા કે મારી શેરી સ્વચ્છ શેરી સાથે નાટકને સફળ બનાવ્યું હતું.
અ, નમસ્કાર. આજરોજ અ, વોર્ડ નંબર આઠના આલી અ, ફળી આ- આલી કાછિયાવાડમાં ઊંડા ફળિયામાં અ, સ્વચ્છતા અભિયાનના અ, નાટક અંતર્ગત અ, જનહિતાર્થ ચેરિટેબલ ટ્રસ્ટ અને ભરૂચ નગરપાલિકાના સંયુક્ત ઉપક્રમે આજરોજ અમે સ્વચ્છતા અભિયાન પર એક નાટક નાનું રજૂ કર્યું છે, જેમાં આજકાલ અ, જે કચરા ડોર ટુ ડોર માટેનું કલેક્શનની વાત આવે છે, કચરાનું વર્ગીકરણ માટે આવે છે અને સોશિયલ મીડિયા જે એક આજકાલ બહુ જ પાવરફુલ ટૂલ છે, એનો કેવી રીતે આપણે ઉપયોગ કરી શકીએ અને સ્વચ્છતા માટેની માહિતી, સાથે સાથે સ્વચ્છતાની અ, લોકોમાં કેવી રીતે જાગૃતતા આવે અને આદત પડે અ, અને એક આદત એવી કેળવાય કે સ્વ- અ, કચરાનું વર્ગીકરણ થાય અને સૂકો અને ભીનો કચરો એ પ્રોપર રીતે સેગ્રીગેશન થાય અને એનું પ્રોપર વર્મી કમ્પોઝ થાય અને રિસાયકલિંગમાં જાય કચરો, એ હિસાબથી અમે આજે આ નાટકને રજૂ કર્યું છે. અ, આભાર.
આજે અમારા વોર્ડ નંબર આઠમાં સ્વચ્છતા અંગેનો જે માહિતી બહેનો દ્વારા કરવામાં આવી એ ખૂબ અ- અગત્યની હતી ને જે એમને પ્રોગ્રામ કર્યો એ જબરજસ્ત છે ને આવી રીતે લોકો બી સ્વચ્છતા માટે અભિયાન ચાલુ કરે ને ડોર ટુ ડોર વાળાને બી જાય તો એના હાથ એની અંદર ટેમ્પા કચરાની અંદર નાખે, બહાર રોડ પર કોઈ નાખે ના, એવી આશા અપેક્ષા.
રિયાઝ પટેલનો report, S nine news, Bharuch.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.